Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું તપતી ગરમીમાં ઠંડક મળે એવો આજે આપણે મેંગો મિલ્ક શેક આપણે બનાવશું. તો એના માટે આપણે અહીંયા બે કેરીને મેં ઝીણા ઝીણા પીસમાં સુધારી લીધી છે. 1 કપ આપણે અહીંયા દૂધ લીધેલું છે, 1.5 ચમચી જેટલી દળેલી ખાંડ લીધેલી છે, 1 ચમચી જેટલા કાજુ બદામની કતરણ લીધેલી છે અને 5 ચમચી જેટલો એલચી પાવડર લીધેલો છે. એકદમ મજા આવી જશે આ મેંગો મિલ્કશેક પીવાની. મિક્સર જાર લીધું છે, એની અંદર આપણે કેરીને ઉમેરી દઈશું અને આપણે એકદમ મસ્ત ઠંડુ દૂધ લીધેલું છે અને અહીં આપણે ખાંડ પણ ઉમેરી દઈશું. અહીંયા કેરીની ખટાશ કઈ રીતે છે એ પ્રમાણે તમારે ખાંડ આમાં ઉમેરવાની. 5 ચમચી જેટલું આપણે એલચી પાવડર ઉમેરશું અને આઈસ ક્યુબ પણ ઉમેરી દઈશું. હવે સરસ આપણે બ્લેન્ડ કરી લઈશું. તો અહીંયા આપણું હજી થોડો આપણે શેક થોડો ઘટ લાગે છે એટલે થોડું અડધા કપથી થોડું ઓછું અહીંયા દૂધ ઉમેરી અને પાછું આપણે બ્લેન્ડ કરી લઈશું. તો અહીંયા આપણો મેંગો મિલ્કશેક એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. મેંગો સ્મૂધી પણ તમે અહીંયા કહી શકો. આપણે હવે સર્વિંગ ગ્લાસની અંદર સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો મેંગો મિલ્કશેક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.